નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. લુણાવાડાની પેન્શનર્સ સિનીયર સિટીઝન્સ ચેરીટેબલ ટ્રસ્ટનો રજત જયંતિ મહોત્સવ યોજાયો. લુણાવાડાની પેન્શનર્સ સિનીયર સિટીઝન્સ ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થાને પચીસ વર્ષ પૂર્ણ થવા પ્રસંગે રાજવી પરિવારના પુષ્પેન્દ્રસિંહજીના અધ્યક્ષસ્થાને રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમણે સૌ સિનિયર સિટીઝન્સને સ્વસ્થ રહો, મસ્ત રહો સૂત્ર નિરામય સ્વાસ્થ્યની શુભકામનાઓ પાઠવી હતી. દીપ પ્રાગટ્યથી પ્રારંભ થયેલા આ મહોત્સવમાં બાલિકાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત પ્રસ્તુત કર્યું હતું. આ પ્રસંગે જીવન સૌરભ સ્મૃતિ અંકનું કબીર આશ્રમના મહંત પુરુષોત્તમદાસજીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. બેંકના અધિકારી દ્વારા આજના સમયમાં વૃદ્ધો સાથે કરવામાં આવતા સાયબર ફ્રોડ વિશે વિસ્તૃત માહિતી આપી સાવચેત રહેવા સમજ આપવામાં આવી હતી. જીવન સૌરભ સ્મૃતિ અંકના રચનાના કન્વીનર એલ એ રાણા સહિત સમગ્ર ટીમને સન્માનિત કરવામાં આવ્યા હતા. વયોવૃદ્ધ સભ્યોનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. યુવા કલાકાર ચિંતન પંચાલે ગગનવાસી એક પાત્રીય અભિનય નાટક દ્વારા જીવનનો મર્મ સમજાવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા એજકેર ફેડરેશનના મંત્રી ગિરીશચંદ્ર વર્દીવાલે, ખજાનચી નગીનદાસ પંચાલ, લુણાવાડા નગરપાલિકા કારોબારી અધ્યક્ષ સમીર મહેતા, આદર્શ વિદ્યાલયના સંચાલક કિરીટભાઈ પંડ્યા, લીલાવતી હોસ્પિટલના ડોક્ટર દિલીપ અગ્રવાલ, એકલિંગજી સોસાયટીના ચેરમેન સતીશભાઈ સેવક, રાજપૂત મહિલા સંગઠનના પ્રમુખ નીરુબા, જેસીઆઈ પ્રમુખ ક્રીના સોની, સિનિયર સિટીઝન્સ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રકાશચંદ્ર સોની, મંત્રી વિનોદભાઈ ચાવડા, ખજાનચી જયંતિભાઈ પટેલ, સહમંત્રી દિગ્વિજયસિંહ ચૌહાણ, રજત જયંતિ મહોત્સવ ઉજવણી સમિતિના સૌ સભ્યો સહિત મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન્સ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રમણભાઈ પ્રજાપતિએ કર્યું હતું.